સારંગપુરની અંદર અમે હતા અને કઠણમાં કઠણ ક્ષણ આપણા માટે હોય ને તો બાપાની અનુપસ્થિતિ, બાપાની ગેરહાજરી. અને જેવા સ્વામી બાપાના એમ સમાચાર મળે કોઈને કે બાપા હવે ધામમાં ગયા છે, એ વાક્ય સાંભળી શકાય? હું મારો અનુભવ કહું તમને કે લગભગ સાંજે સર્વસ્વમાંથી ફોન આવ્યો. હું ઉપર નાવા ગયો હતો અને એક ફોન આવ્યો કે તમે જલ્દી સર્વસ્વમાં આવો. એટલે આવું ઘણીવાર ફોન આવતા હોય છે. એટલે મેં એમ કહેવડાવ્યું કે હું નાવા ગયો છું અને હું થોડી વારમાં આવું છું. એક જ મિનિટમાં બીજો ફોન આવ્યો કે બાથરૂમ ખોલીને આપો અંદર. એટલે મેં ફોન લીધો એક વાક્ય બોલ્યા કે સર્વસ્વમાં આવો, બસ આટલું જ, ફોન કટ. એટલે હું 3-4 મિનિટની અંદર સ્નાન બધું પરવારીને દોડતો બાપાની રૂમમાં ગયો. એ વખતે કેવું બન્યું કે સામાન્ય રીતે અમે બાપાની રૂમમાં જઈએ તો સ્વામીની છેલ્લી અવસ્થા એવી હતી કે માસ્ક પહેરવા પડે, સ્વામીને ઇન્ફેક્શન ન લાગે એટલે. અને બાપાની એક મેડિકલ રૂમ હતી જ્યાંથી બધા ડૉક્ટરો અંદર આપણા પરેશભાઈને મામતોરાને બધા એ બાજુથી જાય, એટલે રેગ્યુલર હું એ રસ્તેથી જતો. એટલે મેં બહારથી એક માસ્ક લીધું, બહાર મૂકેલા જ હોય, મેં પહેરી લીધું. પછી અંદર જઈને ડૉક્ટર મેડિકલ ચેકઅપ કરે, બેટરી મારે એક અંદર, આપણે મોઢું ખોલવાનું જઈને. તો બાપાના ડૉક્ટર હતા ત્યાં મહેશભાઈ. એટલે મેં માસ્ક કાઢીને મેં કીધું મેડિકલ ચેકઅપ કરો, હું અંદર જાઉં છું બાપા પાસે. તો એને મેડિકલ ચેકઅપ ના કર્યું. એટલે મને થોડી શંકા કે મેડિકલ કેમ નથી કરતા, પણ ઉતાવળમાં હું હતો, કાંઈ વાંધો નહીં, હું તો સાજો જ છું. એટલે બાપાની રૂમમાં ગયો, કોઈએ કહ્યું નહીં શું થયું છે. જ્યાં જ્યાં બધા કે જાઓ અંદર જાઓ એમ કે. અને બાપા પાસે ગયા તો તમે કલ્પના જ ન કરી શકો કે બાપા નથી, કલ્પના ન કરી શકો. કોઈ કહે ને તમને તો તમે માની જ ન શકો. એવું ને એવું સ્વરૂપ, તમે સ્પર્શ કરો તો એ જ સ્પર્શ. કોઈ દિવસ આ શક્ય નથી, કોઈ દિવસ શક્ય નથી. કોઈ મૃત્યુ પામેલ વ્યક્તિ હોય ને એના હાવભાવ બદલાઈ જાય છે.
એને તમે અડો ને તો તમને અલગ લાગે જરા, કારણ કે ચેતના ન હોય સામે. જુઓ તો જુદું લાગે, અડો તો જુદું લાગે. થોડી વાર પછી એની ગંધમાં પરિવર્તન થાય, સ્મેલ જુદી આવે થોડીક, પણ આમ તમને લાગે જ નહીં, અનુભવ જ થાય નહીં. અને ત્યાં બધા ઊભા હતા, ડૉક્ટરો પણ હતા, મારા ખ્યાલથી મામતોરા પણ હતા ત્યાં, બરાબર, પરેશભાઈ હતા, તમે નહોતા ને, તમે નીકળી ગયા હતા પછી, મામતોરા હતા ત્યાં. એવું વાતાવરણ જ નહીં કે જાણે કોઈ ગયું હોય. આ દુઃખ તો હોય મનમાં, પણ જો સ્વામીનો મોટામાં મોટો પરચો હોય ને, તો આખા સત્સંગ સમુદાય ઉપર એ હજુ હાજર છે ને એવી ઇમ્પ્રેશન રાખીને ગયા છે. હા, આપણને યાદ આવે છે બાપા, ખૂબ યાદ આવે છે, અને આવવા જ જોઈએ અને એને આપણે યાદ કરવા જ જોઈએ. પણ એ એવી રીતે આપણી સાથે રહ્યા કે સામાન્ય માણસ જાય ને પછી આપણે એને ભૂલી જઈએ છીએ. બાપા ગયા અને વધુ યાદ આવે છે. હવે અઘરામાં અઘરું આપણા માટે બાપાની વાત કરવી ને એ જ છે. હા, અમને બધાને શ્રદ્ધાંજલિ સભાઓમાં બેસાડે, અઘરામાં અઘરું શું પડે કે સ્વામીનો મહિમા ગાઓ, ક્યાંથી કઈ બાજુથી શરૂ કરવો? અનંત ઉપકાર કહીએ ને બાપાના, અનંત ઉપકાર. એમણે કાંઈ જોયું જ નથી. હમણાં સહન શક્તિની વાત કરી અક્ષરાનંદ સ્વામીએ, સહન શક્તિ. આપણે બધાએ બાપાને કહ્યું હોય કે પત્ર લખ્યો હોય કે પધરામણીની વાત કરી હોય કે જમવાનું કહ્યું હોય, કંઈ પણ વાત બાપાને કે આપણા ઘરમાં કુટુંબનો પ્રશ્ન હોય લઈને ગયા હોઈએ, ક્યારે પણ આપણને એવું લાગ્યું છે કે બાપા સહન કરે છે? કોઈને નહીં લાગ્યું. હે, આટલા કષ્ટો પડ્યા એમણે, લાગ્યું જ નથી સહન કરે. પધરામણીઓ કરી, ધારો કે 102 ડિગ્રી તાવમાં એમણે 122 પધરામણીઓ વાસદમાં કરી. આ તો ઇતિહાસ છે. પણ એ જે દિવસે કરી એ દિવસે કોઈને એવું લાગ્યું કે આ સહન કરે છે? બાપા મારા ઘરે આવી જાઓ ને, એટલે તાવ આવે છે, કાંઈ વાંધો નહીં. સહન કરવું એ શબ્દ પણ ઓછો પડે ને એટલું એને સહન કર્યું છે. છેલ્લા 3 વર્ષ તો કેવું હતું, આમ ખાલી એક મેજરમેન્ટ આપણે માપી શકીએ ને એટલા પૂરતી વાત કરું છું. ધારો કે એક દિવસમાં તાવ આવતો 102 ડિગ્રી અને 122 પધરામણી કરવાની હોય, એ દિવસે જેટલું કષ્ટ પડ્યું હોય ને એવું સ્વામીને એક એક સેકન્ડમાં કષ્ટ છેલ્લા 3 વર્ષમાં પડ્યું છે. એટલું શરીરમાં બીમારીઓ હતી, હું એમ કહેવા માગું છું. કષ્ટ એટલે બહારનું કંઈ જ નહોતું. એમને હાથ એટલો દુખે, એમને કેળ વચ્ચે દુખતી હતી, એમના સાથળ દુખે, ઉઠવામાં તકલીફ પડે, દવાઓ એટલી બધી લેવાની, કંઈક થાય એટલે બ્લડ ટેસ્ટ કરવાનું આવે. સામાન્ય નથી આ બધું. જેને થતું હોય ને એને ખબર પડે. એવા સમયની અંદર રોજ 2 સમય કે 3 સમય દર્શન આપવા શક્ય બને? બાપાએ રોજ આપ્યા છે. એવા સમયની અંદર પાછા દર્શન આપે એટલું ને ખિલખિલાટ હશે. આમાં જે જે લોકોની ઉંમર 70 વર્ષની ઉપર છે ને એ લોકો માટે એક પ્રશ્ન પૂછું છું. જેટલું બાપા છેલ્લા 3 વર્ષમાં હસ્યા છે ને તમે એની વિડીયો જોશો ને, આખી જિંદગીમાં આપણે નહીં હસ્યા હોઈએ. અને કેટલું હસે પણ હસે એટલે નિમિત્ત શું શું જોઈને હસે? સામાન્ય બાબત. હા, સ્વામી બાપાને હસાવવા માટેના જે પ્રયત્નો હતા ને એ જ પ્રયત્નો અત્યારે અહીંયા સ્ટેજ ઉપર આવીને કોઈક કરે ને આપણામાંથી એકે હસે નહીં. હસે તો નહીં, ઓલાને ઉપાડીને ક્યાંક મૂકી આવે છે. એ નિમિત્ત જુઓ ને, હસાવવાના નિમિત્ત, એ એક પણ નિમિત્ત એવું નહીં કે જેમાં હસવું આવે. હસવું તો ન જ આવે પણ ગુસ્સો આવે. એમાં સ્વામી ખિલખિલાટ હસે. અને બાપાનું હાસ્ય આપણે બધાએ જોયું છે કે બાપા જ્યારે હસે ને તો છેક નાભીથી ઉછળે આખા, નહીં આખું જે આમ ધારો કે જે ખુરશીમાં બેઠા આખી ખુરશી હલે, પલંગ હોય ને તો આખો પલંગ હલે. આમ ઘણીવાર એવું પણ બન્યું છે કે કોઈ યુવક હોય કે કોઈ પણ વ્યક્તિ હોય, બાપાને હસાવતા હોય, એ જે હસાવતા હોય ને એને ભૂલો કરી હોય, એ પાછી બાપા જાણતા હોય, જાણતા હોય તો જે હસાવતો એને પાછી પોતે કહી પણ હોય, બીજાએ પણ કહી હોય, એ બધું જ જાણે ને પછી પાછા હસે. અને આપણને ખબર હોય ને તો પ્રશ્ન આપણને એ થાય કે બાપા હસે છે કેમ? ત્યાં જ એમની બ્રાહ્મી સ્થિતિ દેખાય છે. ખાલી એક જ ક્રિયા લઈએ ને બાપાની એક ક્રિયા, આપણે બધાએ બાપાને જોયા છે. આ છે ને, હવે તમે આજે એમ સમજો, તમારા વતી હું બોલું છું, બાપાની સભા છે ને આજે, બધાને તો બોલવાનો ચાન્સ મળે નહીં, અને હકીકતમાં બોલવા દે ને તો આ અઠવાડિયા સુધી ચાલે. હા, આ ખુરશીમાં બેઠા એક એક હરિભગત છે ને એક એક પુસ્તક જેવા છે. હમણાં સારંગપુરમાં વાત થઈ, અમુક ધારો કે આપણે કનુભાઈ લઈએ, સીઈઓ છે ને આપણે, એમને કહીએ કે તમે બાપાના પ્રસંગ કહો તો કેટલા થાય? એનાથી ડબલ જે અહીંયા જૂના હરિભક્તો છે ને એના થાય. હા, પાછા કે છેક 1971થી અહીંયા હોય અને બાપાને જોયા હોય, એક એક પુરાણ થાય. શું કહેવાય એને? લંડનના આપણા અરુણકુમાર છે, ઓળખો છો બધા નહીં? બાપાને આમ ઓલું આમ કરે છે ને, અરુણ પુરાણ થાય એવું છે આખે આખું. પેલા આપણા મોદી છે, વીરસંગભાઈ મોદી, એનું વીરસંગ પુરાણ થાય આખે આખું. તમે જો કેટલા બધા હરિભક્તો અહીંયા બેઠા છે, દરેકને ઈચ્છા હતી. હમણાં જેમ જેમ પ્રસંગો કહેવાય ને બધાને પોતાની સાથેનું યાદ આવે. આમ આપણે કહીએ કે બાપાનો ધબ્બો, બાપા આશીર્વાદ કેવો આપતા હતા, બધાને યાદ આવે બાપાને ધબ્બો માર્યો હોય ને. હમણાં અક્ષરાનંદ સ્વામી પ્રસંગ કહેતા હતા ને કે બાપાને પેલું આંખમાં તકલીફ થઈને પછી ટીસ્યુ ભરાવીને બાપા વાંચવા માટે પ્રયત્ન કર્યો ને એ બધું. એટલે મને એક પ્રસંગ સહેજે યાદ આવ્યો હતો. એમાં બાપા છે ને આ ટીસ્યુ ભરાવીને બેઠા હતા અને એ જમણી બાજુએ આવું ભરાવેલું હતું કાચમાં. હું અહીંયા નીચે બેઠો, બાપા ખુરશીમાં બેઠા હતા અને બધી લખાણની કંઈક વાત હતી, મુદ્દો યાદ નથી આવતો અત્યારે શું હતો, પણ કંઈક ચર્ચા કરવાની એટલે હું કાગળિયા આમ લઈને ગયેલો અને પછી જઈને બેઠા ને એટલે મેં તો સીધી વાત ચાલુ કરી દીધી. લગભગ 5-7 મિનિટ થઈ હશે એટલે બાપા મને કે તું આ બાજુ આવ, મને દેખાતું નથી આ બાજુ, કારણ કે આમ જવું પડે ને એમને આ કરતી નથી એટલે વધારે આમ ન. 5-7 મિનિટ વાત થઈને પછી એમણે કીધું કે મને દેખાતું નથી, તું આ બાજુ આવ. એટલે ઉઠીને પછી આ બાજુ આવ્યો. પણ મને સૂઝ્યું નહીં કે એમને તકલીફ છે તો હું વળી વાત ન કરું અત્યારે. તમે જોયું આ સ્વામીની રીત જોઈ તમે? એને એમ ન કીધું કે તું આ મટી જાય પછી આવજે, પણ એમણે શું કહ્યું? આ બાજુ આવ. એ પણ ક્યારે 5-7 મિનિટ પછી કહ્યું, બને ત્યાં સુધી એમણે પ્રયત્ન કરી લીધો. પણ ઘણી વાર શું વિગત સમજવામાં તકલીફ પડતી હોય, અડધું ડિસ્ટર્બ થવાતું હોય, એટલું કાગળિયું પાછું હું વાંચતો હતો. એ કાગળ પાછું મેં વાંચવા આપેલું, બાપા એક બાજુથી જ જોયું એ કાગળ આમ.
એટલે કેવું છે કે હમણાં આ પ્રસંગો હું કહું તમને તો મને એક આવી રીતે રજૂ કરવાની વાત કરી, પણ તમે બધા જ આવો વિચાર કરી શકશો. તો તમે એક કામ કરજો કે આપણી રવિ સભામાં તો લાભ બધાને મળે નહીં, પણ તમે જેને મળો ને એને વાત કરજો, એ તો કરાય ને. સભામાંથી જઈએ, ગાડીમાં બેસીને ઘરે જતા હોઈએ ને તો બાપાની વાત કરવાની, ઘરે જઈએ ને પછી ઘર સભા કરતા હોઈએ તો બાપાની વાત કરવાની. હવે આપણે છે ને બાપાને સંભાળવાના છે, એ આપણું ધન. બાપા શું છે? આપણું ધન છે. નિષ્કુળાનંદ સ્વામીએ લખ્યું નિષ્કુળાનંદ કાવ્યની અંદર બાપા માટે, અરે મહારાજ માટે લખ્યું કે એ તો મારા મરણ ટાણાની મૂડી રે.